આજનો વિડીયો શરૂ કરતાં પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી. તો સૌપ્રથમ તો બધાયનો ધન્યવાદ, thank you, આભાર માનું છું, કારણ કે આપણી ચેનલમાં 3000 સબસ્ક્રાઈબર, 3K subscriber પૂરા થઈ ગયા. દિલથી આભાર માનું છું અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખું છું. તો આજે આપણે Chotila જઈ રહ્યા છીએ ચામુંડામાના દર્શન કરવા. જોકે Chotila તો સૌ કોઈ ગયા હશે અને ચામુંડામાનો ઇતિહાસ પણ જાણતા જ હશે અને માતાજીના દર્શન પણ કર્યા હશે, પણ હું આજે Chotila માતાજીના દર્શન કરવા જાઉં છું તો તમને પણ હું દર્શન કરાવું એવું મારી ઈચ્છા છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. લગભગ તો હવે અહીંથી 40 કિલોમીટર જેટલું Chotila છે. અમે અડધે તો પહોંચી ગયા છીએ. કમળાપુર જેટલે અહીંથી 3 કિલોમીટર છે, ત્યાંથી લગભગ 35 કિલોમીટર જેવું હશે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, આગળ હું તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી Chotila પૂગવામાં આવી ગયા છીએ અને તમને બતાવું પાછળનો કેમેરો કરીને અહીંથી માતાજીનો ડુંગર બતાય છે, જોઈ શકો છો. અહીંયા આપણે ચામુંડામાનો ડુંગર છે અને થોડુંક હવે લગભગ 5 કિલોમીટર જેટલા દૂર છે. તો ચાલો હવે ત્યાં જઈને મળીએ. તો ફાઇનલી આપણે Chotila પહોંચી ગયા છીએ માતાજીના દર્શન કરવા. અને આજે Chotila માં ઘણા સમયથી આપણે આવ્યા નથી, તો નવું શું છે તે પણ આપણે જોઈશું. લગભગ ઘણો ટાઈમથી આપણે આવ્યા જ નથી. Chotila ડુંગર તરફ પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા બધા ફોટા પણ પાડે છે. આ માતાજીનો ડુંગર ચડવાના અહીંથી પગથિયા છે.
તો ચાલો પહેલાં પ્રસાદી લઈ લઈએ અને પછી ડુંગર ચડીએ. તો આપણે અહીંથી પ્રસાદી લઈ લઈએ આ દુકાનેથી. શું છે શ્રીફળનું? શું છે? હે, તો આ 80 રૂપિયાનું જબલું છે. અને શું છે? તો આમાં બધું આવી જાય છે, ચુંદડી, શ્રીફળ, હાર, અગરબત્તી. તો આપણે લઈ લઈશું. થોડીક બીજું કાંઈ નહીં હવે. તો આપણે એક્સ્ટ્રા એક શ્રીફળ લઈ લીધું છે. શ્રીફળને એવું લઈ લીધું ને 110 રૂપિયા થયા છે. આપણે લઈ લો આમાં. Thank you. પ્રસાદી લઈ લીધી ને હવે ધીરે ધીરે માતાજીના ડુંગર ચડવાનું ચાલુ કરી દઈએ. જોઈ શકો છો અહીંયા આજે ગુરુવારનો વાર છે તો એ પબ્લિક કેટલું આવ્યું છે આજ દર્શન કરવા માતાજીનું. જોઈ શકો છો કેટલા લોકો આવ્યા છે આજે પણ દર્શન કરવા. માતાજીની કૃપા જ એવી છે કે અહીંયા લોકો દૂર દૂરથી બધા દર્શન કરવા આવતા હોય છે ને મા ચામુંડાને લોકો માને છે પણ. એ ધીરે ધીરે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે. હજી થોડાક જ ચડ્યા, શ્વાસ ચડવાનું શરૂ થઈ ગયું. તો મિત્રો ચડવા માટે પણ પગથિયા અલગ છે અને ઉતરવા માટે પણ અલગ પગથિયા છે. અને લગભગ મારા અંદાજિત 800-700 પગથિયા છે. થોડોક શ્વાસ પણ ચડી ગયો છે. ઘણા સમયથી આપણે Chotila ડુંગર ચડ્યા નથી, તે માટે શ્વાસ ચડી ગયો છે. લોકો જો હજી પણ લોકો ભાવિકો આવે છે.
અડધે ચડી ગયા અને અહીંથી કંઈક Chotila આવું દેખાય છે, જોઈ શકો છો. મસ્ત વ્યૂ આવે છે અહીંથી, અતિ સુંદર. માં ચામુંડનું ધામ હો, કાંઈ ઘટે નહીં. ધીરે ધીરે ચડવાનું ચાલુ કરીએ. હવે શ્વાસ પણ ચડતો બંધ થઈ ગયો છે, તો ધીરે ધીરે હવે ચડી રહી માતાજીનો ડુંગર. જલ્દીથી તમને ઝડપથી માતાજીના દર્શન કરાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો અને હજી સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા અને અહીંયા આપણે શ્રીફળ વધારવાનું છે ને પછી માતાજીના ફટાફટ તમને દર્શન કરાવી દઉં, તો વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા પહેલાં શ્રીફળ વધારી લઈ અને પછી માતાજીના દર્શન કરી. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ, મંદિર તરફ જઈએ છીએ. તો અહીંયા તમને માતાજીની પ્રસાદી મળી રહેશે, બધા લઈ રહેશે પ્રસાદી. પહોંચી જઈએ છીએ. જય મા ચામુંડા. તો મિત્રો અત્યારે આપણે ચામુંડાના દર્શન કરી રહ્યા છીએ. જય મા ચામુંડા, જય Chotila વાળી. મારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે એ મા ચામુંડાને હું પ્રાર્થના કરું છું. જય મા ચામુંડા, કે એમના જીવનમાં ખૂબ આગળ વધે. આ એક મેલડીમાનું મંદિર છે, તમે જોઈ શકો છો કે અહીંયા મેલડીમાનું મંદિર છે. અને આ સાઈડ કાળ ભૈરવ દાદાનું મંદિર છે, તો ચાલો એમના પણ દર્શન કરીએ. તો અહીંયા કાળ ભૈરવ દાદાનું મંદિર છે અને અહીંયા પણ બધા દર્શન કરે છે. જય કાળ ભૈરવ દાદા. તો આ ચામુંડામાનું વાહન છે, દર્શન કરી લો તમે પણ. તો અહીંયા માતાજીનું વાહન સિંહ છે, માને સિંહની અસવારી છે, એ તો બધા જાણતા જ હોય છે. પતિની પ્રસાદી લઈને આવ્યો હોય તો અહીંયા માતાજીનો ધૂણો સતત ચાલુ રહેતો હોય છે. અહીંયા માતાજીનો ધૂણો છે, સતત ચાલુ રહેતો હોય છે. જે ચૂંદડીને એવું લઈને અહીંયા આવ્યા હોય તો અહીંયા માતાજીની ચૂંદડી અહીં ચડાવી દે છે. અને અહીંયા માતાજીનું ખાંડિયું ત્રિશુલ છે, તો લોકો અહીંયા શ્રીફળ પણ મેકતા હોય છે. તો ચાલો આપણે પણ મેકી દઈશું. જય માતાજી.
તો આપણે પણ શ્રીફળ અહીંયા ધોણે મેકી દીધું છે. જય ચામુંડામાં. તો ચાલો, તો મિત્રો આજે કોઈ પૂનમ પણ નથી કોઈ એવો તહેવાર, તોય પણ માતાજીના Chotila માં કેટલી ટ્રાફિક છે તમને જોવા મળે છે. તો ચાલો સામે એક સેલ્ફી પોઈન્ટ છે, તે હમણાં હું દર્શન કરાવું તમને. અને પાછળ માતાજીના જે ભાવિકો અહીંયા આવે છે તે માતાજીના મંદિરમાં સિક્કા ચોંટાડે તે પણ હું તમને બતાવું. તો ચાલો ત્યાં જઈને મળ્યા. તો અહીંયા માતાજીની મંદિરની પાછળ લોકો ભાવિકો જે આવે છે તે અહીંયા માતાજીની મંદિરની પાછળ સિક્કા ચોંટાડે છે પૈસાના. અને સામેની સાઈડ સેલ્ફી પોઈન્ટ છે, આ સેલ્ફી પોઈન્ટ છે. અને અહીંયા લોકો ધજા 52 ગજની ધજા પણ ચડાવતા હોય છે, જોઈ શકો છો. અત્યારે અહીંયા બધા સેલ્ફી લઈ રહ્યા છે. તો મિત્રો ચાલો હવે માતાજીના સરસ મજાના દર્શન પણ થઈ ગયા અને તમે જોઈ શકો છો કે આ સેલ્ફી પોઈન્ટ છે. તો હવે ચાલો નીચે જઈને જાવ મળ્યા, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે જો નીચે ઉતરીએ છીએ, દર્શન કરીને હવે નીચે આ બધા જો. તો ફાઇનલી મિત્રો આપણી સાથે દર્શનાર્થી જોડાઈ ગયા અને કાંઈક ગીત ગાશે, તો ચાલુ કરો.
બાળ તળ હાત તળહાત ટેકીત, બાળ તળ હાત તળહાત ટેકીત, બાળા ગુડગ્યાને ગુડગ્યાને રાંગત, બાળા ગુડગ્યાને ગુડગ્યાને રાંગત, दूध ठेवलं शिंक्यावरी नजर
नजर
કોઈ બાત નહીં, કોઈ બાત નહીં.
दूध ठेवलं शिंक्यावरी त्याची नजर डेऱ्यावरी, दूध ठेवलं शिंक्यावरी याची नजर डेऱ्यावरी, बाळ तळात तळहात टेकीत, बाळ तळात तळहात टेकीत, बाळ डाया गुडघ्यान गुडघ्यान रांगत, बाळ डाया गुडघ्यान गुडघ्यान रांगत. अंबा माता की जय,
की जय।
कहाँ से आ रहे हैं?
शिरडी से आ रहे हैं।
તો આ બધા શેરડીથી આવે છે સાંઈ બાબાના. જય
साई बाबा की जय।
તો મિત્રો ગીત શું હતું એ કાંઈ તો આપણને સમજાણું નહીં, પણ કાંઈક માતાજીનું જ કાંઈક ગીત ગાયું છે. તો એ લોકો જો હવે જાય છે. જય ચામુંડામાં.
તો આ લોકો ધજા લઈને જાય છે માતાજીની. તો આ લોકો કંઈક માનતા છે તો જાય છે, ભૂવા લાગે છે, માતાજીના ભૂવા હોય એવું લાગે છે. તો નવામાં તો અત્યારે અહીંયા સરસ મજાની એક સેવા ચાલુ થવાની છે નવામાં, કે જે લોકો ચાલીને ડુંગર પર નહીં જઈ શકતા, જે હાલી નથી શકતા, જેને પગના દુખાવો છે, તો એની માટે આ સરસ સેવા ચાલુ થવાની ફર્નિક્યુલર સિસ્ટમ. અને ટિકિટ માત્ર 30 રૂપિયા રહેવાની છે. તો ટૂંક સમયમાં એ પણ આ શરૂ થઈ જાય છે, તો એનો પણ આપણને લાભ મળશે. અને માત્ર 30 રૂપિયામાં આપણે ડુંગર ઉપર ચડી શકીશું એવી સરસ મજાની અહીંયા સેવા ચાલુ થવાની છે લિફ્ટની. ફાઇનલી આપણે ડુંગર ઉપરથી ઉતરી ગયા છીએ અને હવે વિડીયો અહીંયા પૂરો કરીશું, કારણ કે વિડીયો પણ ખૂબ લાંબો થઈ ગયો છે. તો ફરી મળીશું બીજા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો એક હજી અહીંથી ભીમોરા પણ જવું છે, તો તે વિડીયો નેક્સ્ટ વિડીયોમાં તે વિડીયો આવશે. તો ચાલો ફરી મળ્યા.